ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવતી 11 પરીક્ષાઓમાં ફેરફાર કરવામાં આવ્યા. 11 કેડરની ભરતીમાં પ્રાથમિક કસોટીમાં ફેરફાર કરવામાં આવ્યો, જેમાં ભાગ 1નું પ્રશ્નપત્ર તમામ કેડર માટે એક સમાન રહેશે અને ભાગ 2નું પ્રશ્નપત્ર વિશેષ પ્રમાણે અલગ રહેશે. આ ફેરફારથી એકથી વધુ ભરતીમાં ભાગ લેનાર ઉમેદવારોને ઉપયોગી સાબિત થશે. સાથે જ રાજ્ય વેરા અધિકારી પરીક્ષામાં સંમતિપત્રક લેવામાં આવશે અને જે પરીક્ષામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હશે ત્યાં મંડળ દ્વારા સંમતિપત્રક લેવામાં આવશે.
તાજેતરમાં અમે જે બે ત્રણ ભરતીઓની જે મોટી પરીક્ષાઓ 15-20 હજાર ઉમેદવારવાળી એવી પરીક્ષાઓની અંદર અમને જોવા મળ્યું કે બહુ ઓછા ઉમેદવારો હાજર રહે છે અને એના કારણે સરકારના સાધનોનો વ્યય થાય છે. એટલા પરીક્ષા કેન્દ્રો તૈયાર કરવામાં આવે, એટલા સુપરવાઇઝર રાખવામાં આવે અને બધી એટલા પેપર છપાવવામાં આવે, તો એવું ન થાય એટલા માટે આપણે જે પંચાયતની જે તલાટીની પરીક્ષામાં જે સંમતિપત્રકની વ્યવસ્થા શરૂ કરવામાં આવેલી અને જે અત્યારે રાજ્યના બીજા ભરતી બોર્ડ પણ એનો અમલ કરી રહ્યા છે, જે ગુજરાત જાહેર સેવા આયોગમાં, કારણ કે ઘણી બધી નાની ભરતીઓ પણ હોવાના કારણે ગુજરાત જાહેર સેવા આયોગમાં એ વસ્તુ અમલમાં નહોતી, એટલે આપણે અત્યારે જે એસટીઆઈ એટલે રાજ્ય વેરા અધિકારીની જે ભરતી 22 ડિસેમ્બરે થવાની છે, એ ભરતીમાં આપણે સંમતિપત્રક લેવાનો નિર્ણય કર્યો છે. આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે અને અત્યારે ઉમેદવારો સંમતિપત્રક ભરી રહ્યા છે.